તમારા ઘરમાં ધન, સુખ અને શાંતિની કમી છે? શું તમે જાણો છો કે તમારી નાની ભૂલના કારણે તમને પૂજાનું સંપૂર્ણ ફળ મળતું નથી? આજે આપણે એક એવા છોડની વાત કરીશું જે ઘરમાં હોય તો માતા લક્ષ્મી પોતે નિવાસ કરે છે. એ છે પવિત્ર તુલસીનો છોડ. આ વિડીયોમાં તમે તુલસી પૂજનની સાચી રીત અને ઘરમાં સમૃદ્ધિ લાવનારા 5 મુખ્ય નિયમો વિશે જાણશો. આ 5 નિયમો જાણ્યા વગર પૂજા કરશો તો ચાલો આ 5 નિયમો જાણ્યા વગર પૂજા કરશો નહીં. તો ચાલો આ દિવ્ય યાત્રા શરૂ કરીએ. શાસ્ત્રો અનુસાર તુલસી માતાને માત્ર છોડ નહીં પણ માતા લક્ષ્મીનું સ્વરૂપ અને વિષ્ણુ પ્રિયા કહેવામાં આવે છે. જે ઘરમાં તુલસીની નિયમિત અને સાચી રીતે પૂજા થાય છે ત્યાંથી નકારાત્મકતા દૂર થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા બની રહે છે. જો તમે રોજ સવારે આ વિધિ કરશો તો તમારા ઘરમાં આર્થિક સંકટ ક્યારે નહીં આવે. સૂર્યોદય પછી સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો. તુલસીના ક્યારાની આસપાસ સફાઈ કરો. જળ અર્પણ કરો. જળ અર્પણ કરતી વખતે હંમેશા તમારો ચહેરો પૂર્વ દિશા તરફ હોવો જોઈએ. જળ ચડાવતી વખતે મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. હવે તુલસી માતાને કુમકુમ હળદરનો ચોદલો કરો, લાલ ચુંદડી અર્પણ કરો અને દીવો પ્રગટાવો. સોજે માત્ર ઘીનો દીવો કરવો. જળ અર્પણ કર્યા પછી તુલસીના છોડની 3, 7 અથવા 11 વાર પ્રદક્ષિણા કરો. આનાથી તમારા તમામ પાપોનો નાશ થાય છે. 5 મુખ્ય નિયમો જાણી લો. એ 5 નિયમો જેનું પાલન કરવું ફરજિયાત છે, નહીં તો તમારી પૂજા અધૂરી ગણાશે. 1. રવિવાર અને એકાદશી, આ બે દિવસે ભૂલથી પણ તુલસી માતાને જળ ન ચડાવવું જોઈએ. નિયમ નંબર 2. પોદળા ક્યારે ન તોડવા. સૂર્યાસ્ત પછી અને રવિવાર, એકાદશી, ગ્રહણના દિવસે પોદળા ન તોડવા. નિયમ નંબર 3. યોગ્ય સ્થાન. તુલસીનો છોડ હંમેશા ઊંચા સ્થાન પર અને સ્વચ્છ જગ્યાએ રાખવું. તેને જમીન પર ક્યારેય ન રાખવું જોઈએ. નંબર 4. તુલસી માને છોડ ઘરમાં હંમેશા ઉત્તર, પૂર્વ, ઈશાન ખૂણો અથવા પૂર્વ દિશામાં જ રાખવો, દક્ષિણ દિશામાં ન રાખવું જોઈએ. નિયમ નંબર 5. અશુદ્ધ અવસ્થામાં સ્નાન કર્યા વગર અથવા લાલ કપડાં પહેરીને તુલસી માતાને છોડને સ્પર્શ ન કરવો.
જો તમે આ વિધિ અને 5 નિયમોનું સારા મનથી પાલન કરશો તો ધન, વૈભવ અને માતા તુલસીના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. આ જ્ઞાનને વધુ લોકો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને શેર કરો. આવા વધુ આધ્યાત્મિક વિષયો માટે દિવ્યલોક દર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં જય તુલસી માતા લખીને તમારી હાજરી નોંધાવો. આભાર અને જય માતાજી.